Thank you જમવાનું નહીં આપવા બાબતે ઝઘડો થતા પતિએ કર્યો આપઘાત વેશુ ખાતે રહેતા પચીસ વર્ષે યુવકે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો સુરત શહેરમાં પત્નીએ સમયસર જમવાનું નહીં બનાવતા વેશુ માં રહેતા પચીસ વર્ષે યુવકે ઘરમાં ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો નોકરી પરથી ઘરે આવ્યા બાદ પત્ની પાસેથી જમવાનું માંગ્યું હતું જો કે જમવાનું સમયસર ન બન્યું હોવાથી બંને પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હતો ઝઘડો થયા બાદ વિજય ઘરના એક રૂમ જઈને ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો સામાન્ય બાબતે યુવકે આપઘાત કરી લેતા ત્રણ સંતાનોએ પિતાની હાલ આ મામલે અલથાર પોલીસ ઘટના સ્થળે આવીને યુવક નામ મૃતદેદે પીએમ અર્થે મોકલીને કાર્યવાહી હાથ ધરી છે મારું નામ શું કારણ હતું મારું નામ ભાજ્ય કે અમભાઈ લક્ષ્મણભાઈ જે મન્નાર છે મારો નાનો ભાઈ છે વિજયભાઈ લક્ષ્મણભાઈ એની પત્ની નાઇટનું કામ કરવા જયેલી હતી નાઇટનું કામ કરવા જએલી હતી તો એ રજા પર હતો તો આવેલ એને જમવાનું બનાવવા માટે બે માણસો લડાયા હતા તો હવે એની પત્ની તો ઉપર જતી રહી એવું જાણવા મળ્યું હતું એ ભાઈ અંદર કંઈક જાય અને એના રૂમમાં અને ભલે પાછો ખાઈ લીધો હતો હા એની ઉંમર છે પચીસ વર્ષ અને લગ્ન થયા હતા બે હજાર અઢારમાં આશરે સાત વર્ષ જેવા લગ્ન થયા છે પરિવારમાં એની બે છોકરીઓ છે અને એક છોકરો છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રવાહ ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે